હસ્તકના પુરુષોત્તમ ભીમજી પંડ્યા પરિવાર હસ્તકના કુલ ત્રણ જે દસ્તાવેજો હતા એ અને મારા પપ્પા એટલે મોહનલાલ દુલોજી પંડ્યા એમના હસ્તકની જે પ્રોપર્ટી હતી એ એમ મળીને કુલ જે પાછલું આ પોર્શન છે એ પંડ્યા પરિવારને ઘેલારામજી અને નથુ તુલસી પંડ્યા પરિવારને સાર્વજનિક હેતુ માટે વાપરવા માટે આ અમોએ અર્પણ કર્યું છે. જે બાબતની ભૂતકાળમાં જાહેરાત ભૂતકાળમાં જાહેરાત અમારા અમેરિકાથી આવેલ ભરતભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવેલી. હવે આમની અંદર અમે માત્ર એટલું જ સુપ્રત કર્યું છે, અમે કાંઈ બહુ લાંબુ તમને કોઈ સુપ્રત કર્યું નથી. બંને બાજુના હલાણવાળું જે પાછલું એકથી ત્રણ પોર્શન છે એ ત્રેવીસો સત્યાસી ચોરસ ફૂટ છે કુલ જગ્યા, બરાબર. અને આગલું જે અહીંયા પડી ગયેલું છે ફેન્સિંગ વાળેલું કે જે કુલ બાણું પોઈન્ટ ચાર ચોરસ ફૂટ છે. જ્ઞાતિજનો નીચેની શરતોએ ઉપયોગ કરી શકશે એ મેં અંદર શરતો મેન્શન કરી છે, એ વાંચી સંભળાવું છું. ઉપરોક્ત તમામ પ્લોટોને યોગ્ય કમ્પાઉન્ડ વોલ વાળી જરૂરિયાત મુજબના બારી બારણા હલાણ અને પુરાણ કરાવવા તથા પ્લોટનો ઉપયોગ અધવજી બાપાના દર્શનાર્થે આવતા માટે ધાર્મિક હેતુ માટે થાય તે કમિટીએ જોવાનું. ઉપરોક્ત તમામ મિલકતોનું જમીન ઉપર યોગ્ય લેવલિંગ કરી પુરાણ કરી વરસાદી પાણી તથા વપરાશી પાણીના નિકાલ માટે યોગ્ય કમ્પાઉન્ડમાં કમિટીએ આયોજન કરવું. ત્રીજું, સુપ્રત કરેલ જમીન ઉપર કમિટીનો નિર્ણય સર્વગ્રાહી રહેશે. નિર્ણય મુજબનું બાંધકામ, નિભામણી, જાળવણીની કાયમી વ્યવસ્થા ગોઠવીને કમિટી કરી શકશે. બાંધકામ કરી શકાય છે, પણ બાંધકામની નિભામણીને વ્યવસ્થાની કાયમી વ્યવસ્થા કરી અને કમિટી કરી શકે, પરંતુ આ બાંધકામ ઉપર કોઈ દાતા કે સંસ્થાની કે સમાજની તકતી મારવાની કે લગાવવાની રહેશે નહીં. અને ચોથો મુદ્દો, ઉપરોક્ત તમામ શરતોનો અમલ ન થવાના સંજોગોમાં, આ તો લીગલ ભાષા છે, એવું કોઈ અમે કરવાનું નથી, સંજોગોમાં સુપ્રત કરેલ જમીનનો કબજો પરત સંભાળવાનો અધિકાર અમને અબાધિત રહેશે, પણ અમે આપેલી વસ્તુ કાંઈ માગ માગવાના નથી. આ તો લીગલ પરિભાષામાં આવે એટલે મેં લખેલું છે. હવે આમાં કાંઈ કોઈને કહેવાનું હોય કે સૂચવવાનું તો કયો, બરાબર. હવે આની અંદર અમે પંડ્યા પરિવાર તરીકે તરફથી સુપ્રત કરનારમાં પાંચે પાંચ જણાએ સહી કરી દીધેલી, બરાબર. આમે સુપ્રત કમિટી મેમ્બરમાં પાંચ છે નથુ તુલસીના કમિટી મેમ્બરો છે અને પાંચ છે એ ઘેલારામજીના કમિટી મેમ્બરો મેમ્બરોએ સહી કરવાની રહેશે. હવે આ નથુ તુલસીના કમિટી મેમ્બરોમાં બે, એક વિમલભાઈ પંડ્યાએ કરી છે અને એક ગૌરવભાઈ પંડ્યાએ કરી છે, એ કમિટી મેમ્બરમાં છે, બરાબર. હું સોંપનારમાં છું, કમિટી મેમ્બરમાં છું, પણ રિસીવમાં કરતો નથી. હવે બાકીના નથુ તુલસીમાં અમરેલીમાંથી અને ચાડિયા પરિવારમાંથી જે બે સહી જયેશભાઈને જે યોગ્ય લાગે એ લઈ શકે છે. એ.